આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો જયેશ કુકડિયાનો છે, જે મુંબઈના છે અને એમના મધરે વાત કરી એ મુજબ એમણે અગાઉ લગ્ન એની નાતમાં જ કરેલા હતા, પણ એ દીકરી 6 મહિના સુધી કાંઈ વાંધો ન આવ્યો, પણ 6 મહિના પછી એણે એના રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું અને મળવા ગઈ તો બધા કપડાં બપડા પહેલાં કીધું કે મારે કાંઈ નથી લઈ જવું, અને પછી બધું જ લઈને વહી ગઈ. અને પછી ત્યાં તેડવા ગયા મહિના પછી તો આવવાની ના પાડી કે મારે નથી આવવું, મારે તો બીજા સાથે સંબંધ છે, આવું કહી અને ના પાડી દીધી. એટલે આ લોકો પછી પાછા વહી આવ્યા અને ત્યારબાદ આ દીકરીએ આપઘાત કર્યો. તો જો અત્યારની પરિસ્થિતિ કેવી થાય છે એમ કે એમણે કેટલા હરખથી આ દીકરા માટે લગ્ન કર્યા હશે અને પાછળથી આવી દીકરીઓ આવી રીતે ખોટું પગલું ભરી અને મા બાપને પણ હેરાન કરે છે અને સોસર પક્ષના બધાને હેરાન કરે છે. અને આ દીકરો પરમેનન્ટ નોકરી કરે છે, એટલે ગવર્મેન્ટ જોબ કરે છે, એમ છતાં આની સાથે આવું થયેલ છે. તો આ વિડીયોને આપણે ખૂબ શેર કરીએ અને ખાસ આપણી યુટ્યુબ ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી. આ બધાએ ખાસ યાદ રાખવા જેવું છે. હું કામ કે વારંવાર વિડીયો ડિલીટ કરવાથી આપણી યુટ્યુબ ચેનલને નુકસાન થાય એમ છે અને 25,000 જેવા સબસ્ક્રાઈબ હોય અને આટલા બધા લોકોના કામ થતા હોય તો વિડીયો ડિલીટ થાય એ વ્યાજબી નથી. એટલા માટે આ ખાસ આપણે શરત રાખી છે. અને સિવાય કે વિડીયો ડિલીટ કરવાની ફરજ પડે એમ હોય અથવા તો લગ્ન થાય તો લગ્નની ખુશીમાં અને વિડીયો ડિલીટ કરવાના ઓલામાં 5,000 રૂપિયા કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં ભરશે તો એનો વિડીયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ બધાએ ખાસ યાદ રાખવું પડશે, કારણ કે ઘણા લોકો પાછળથી એમ કહે કે મારા લગ્ન થઈ ગયા છે, હવે મારો વિડીયો ડિલીટ કરી નાખો. આપણે વધુમાં વધુ આપણે એનો નંબર કાઢી શકીએ, બાકી આપણે વિડીયો ડિલીટ કરવાના નથી. આ બધા યાદ રાખવું જોઈએ અને આ વિડીયોને ખૂબ શેર કરો. મુંબઈનો આ યુવાન છે અને ગવર્મેન્ટ નોકરી કરે છે, તો આ વિડીયોને શેર કરો. ધન્યવાદ, thank you.
Hello.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, મારે છોકરાનું કરવાનું છે ભાઈ.
એમ?
હા, છોકરી સારી હોય તો બતાવો અમને.
કોણ બોલો તમે?
અમે હું છોકરાની મમ્મી બોલું છું, બોમ્બેથી બોલું છું.
નામ શું તમારું?
ભાનુબેન.
હા,
ભાનુબેન, ભાનુબેન.
ભાનુબેન. ભાનુબેન, હા, અટક શું છે?
હે?
અટક હું અટક?
અટક અમારી કુકડિયા છે.
કુકડિયા?
હલો.
પ્રજાપતિ.
હલો.
હાલો હાલો, પ્રજાપતિ અમે.
પ્રજાપતિ, હા હા હા, રેડી રેડી રેડી.
હા હા હા.
હા હા.
હમ. અમે કઈ ખાવા પીવા વાળા નથી, વૈષ્ણવ છે.
વૈષ્ણવ, હા હા.
હા
ના ના, સારું સારું.
હા, મારા છોકરાને કરવાનું. કાલ બી ફોન કર્યો હતો પણ તમે ઉપાડ્યો નહીં ભાઈ.
હા, હું થોડોક કામમાં એટલે ફોન ન ઉપાડ્યો, એવું થયું.
બરાબર છે.
હા હા.
હમ. મારા
બોમ્બેમાં ક્યાં ક્યાં રહ્યો બોમ્બે પર?
બોમ્બે નાણા સોપારામાં રહે.
નાલા સોપારા એમ ને?
હા
હા હા.
હા હા, અમારે પોતાનો રૂમ છે.
પોતાનું મકાન છે?
હા હા, અમારે પોતાનો ફ્લેટ છે, હા.
ફ્લેટ છે, અચ્છા, હા હા, સમજાય.
ફ્લેટમાં રહીએ અમે, સ્ટેશનની પાસે જ રહીએ છીએ.
બરાબર. તો આપણે યુટ્યુબમાં મેલવાનું કામ છે, મેલવું છે આપણે?
હે?
યુટ્યુબમાં મૂકીએ છીએ આપણે.
હા.
મેલવું છે છોકરાનું?
એ તો અમે જોયું નથી ભાઈ, અમે તો યુટ્યુબમાં.
તમે વિડીયો જોયો ને, એમાં જોયો? હલો.
હા, મેં જોયો નથી ભાઈ એ વિડીયો તો.
તો ક્યાંથી તમને સમાચાર મળ્યા?
હા ભાઈ.
તમને મારો નંબર ક્યાંથી મળ્યો?
તમે બોલો છો, મેં હમણાં કાલે પરમ દી મેં યુટ્યુબમાં જ જોયું.
હા, બસ એ તમે જે જોયું ને એ રીતનું આવશે તમારા છોકરા માટે.
હા હા.
તો મેલવું છે આપણે?
ઉભા રહ્યો તો જોઈને તમને કરું પાછું.
જોઈને પાછું કરશો તો મોડું થઈ જાય, પછી હું ઉપાડું ન ઉપાડું કાંઈ નક્કી નહીં.
હા ઠીક છે, જો જોયું તે જોઈશ.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
હા, છોકરાએ જોયું ભાઈ.
જોયું છે?
હા, ગમ્યું.
હા, તો મેલવું છે યુટ્યુબમાં?
હા, ગમ્યું ગમ્યું.
ગમ્યું ને?
હા.
હા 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 હા. તો મેલવું હોય તો આપણે આગળ વાત કરીએ.
હા, કરો ભાઈ આગળ.
હા, આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે.
એક મિનિટ હો, હું જોઈ લઉં પેલા વોટ્સએપ નંબર છે કે નહીં.
હા,
તમારી વિગત મારે લખવી પડશે, બરાબર?
કરી લે. હા.
હા હા.
એ કઈ છે બોલો.
છોકરો શું કામ કરે છે?
એ ગવર્મેન્ટમાં છે ભાઈ.
હે?
હા.
ગવર્મેન્ટનો જોબ કરે છે?
હા, ગવર્મેન્ટની કઈ મેન પપ્પાની જગ્યાએ નોકરી મળી એને.
અચ્છા, નોકરી મળી છે. શું નામ છે ભાઈનું?
જયેશ.
જયેશ
જયેશ રમેશ કુકડિયા.
રમેશ ભાઈ કુકડિયા. હા, બરાબર બરાબર. અને મુંબઈમાં નાલા સોપારા, બરાબર?
હા
પોતાનો ફ્લેટ.
હા હા.
હમ હમ.
કેટલો પગાર હશે?
30.
30,000?
હા.
કેમ એટલો જ?
હજી તો હમણાં એના પપ્પા ગુજરી ને હમણાં લાગ્યું છે.
હે?
હા.
એમને કઈ પોસ્ટ ઉપર છે?
કઈ પોસ્ટ?
સાહેબ, હું મેકેનિકલ છું.
મિકેનિકલ?
હા.
એટલે કઈ કયું ડિપાર્ટમેન્ટ?
મારું ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ છે રેલવેમાં.
હા હા. હું
ને પોસ્ટ છે ગ્રેડ 3.
એટલે હેમાં છો તમે?
ગ્રેડ 3માં છું પોસ્ટમાં.
ગ્રેડ 3માં. એટલે ડિપાર્ટમેન્ટ કયું?
Electrical department.
Electric office કઈ એમ?
એ આરએસી ઓફિસ, અમારી ઓફિસ ના હોય, અમારે ઇલેક્ટ્રિકલ એવી રીતના નામ આપે ડાયરેક્ટ.
સમજાઈ ગયું, પણ ઓફિસનું નામ તો કાંઈક હશે કે નહીં હોય?
લોઅર વર્કશોપ છે.
હા
લોઅર પરેલ વર્કશોપ.
હા હા. તો એમને પગાર તમારો કેમ આ 30,000 જ કેમ પગાર એમ?
મુંબઈમાં છે. એ કપાઈ કપાઈને હાથમાં એટલો જ આવે છે.
અચ્છા, એવું છે. આમ પરમેનન્ટ નોકરી છે ને?
હા, ગવર્મેન્ટ નોકરી છે.
પરમેનન્ટ.
હા હા.
હા, પરમેનન્ટ.
બરાબર. કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
મારી 31 વર્ષ છે સાહેબ.
31 વર્ષ. અગાઉ લગ્ન થયા હતા?
હા, થયા હતા.
હા, એમાં શું થયું?
છે ને, શું થયું કે છોકરીએ સુસાઈડ કરી લીધું. એના ઘરે એના ઘરે કરી લીધું હતું.
એવું થયું છે? હા
અહીંયાથી એના મા બાપ લઈ ગયા હતા, તો છે ને ત્યાં જઈને એક મહિનો રોકાણી હતી, તો ત્યાં જ એ ખબર નઈ શું થયું હોય, સુસાઈડ કરી લીધું ત્યાં જ.
હા
ત્યાં જ મહિનો હતી રોકાણી,
હા
તો ત્યાં જ સુસાઈડ કરી લીધું છે.
હા
મમ્મી પપ્પાએ કીધું કે અમે લગ્ન કરવા લઈ જાય છે, તો અમે લોકો અહીંયાથી હા પાડીને લઈ કીધું કે લઈ જાઓ, વાંધો નહીં.
હા
ત્યાં મહિનો કે દોઢ મહિના જેવું થયું તો ત્યાં સુસાઈડ કરી નાખ્યું હતું.
હા હા હા. એવું?
હા.
એટલે તો પછી તમારું લગ્ન જીવન કેટલું હાલ્યું?
મારે 6 મહિના હેલું.
ખાલી 6 મહિના?
હા.
તો એ 6 મહિનામાં આમ તમને એવું કાંઈ લાગ્યું કે એમને ન ગમતું એવું?
ના, એવું કઈ તો લાગ્યું નતું.
તો પછી સુસાઇડ કરવાનું કારણ શું?
તો મને ના ખબર પડી કઈ. પણ એના ફેમિલી વાળા છે ને અમને કઈ બતાવ્યું જ નતું એ.
એને હવે
હા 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 હા.
જરાક જબરા હતા અને ન્યા એનું એટલે બધું હાલતું.
એટલે કેમ કેમ હું હતું?
એટલે એ લોકો બહુ લુચ્ચા માણસો હતા. એ લોકોનું હવે શું હોય કે હિસાબથી અમને જલ્દી જલ્દી લગ્ન કરે એવા ને હવે કઈ ફોલ હોય કે હવે છોકરીમાં કઈ બીજે કઈ આવું હોય એવું.
હા. એટલે બીજે ક્યાંય એના સંબંધ હોય એવું હશે કદાચ.
હા, એવું હોય એટલે તો પછી અહીંથી અમને શું કીધું કે મારે કે જવું છે મારા મમ્મી ને પપ્પા ભેગું કે મેં લગ્નમાં અમારા કપડા બપડા મારે વધારે મેં આપડે તો એમ કે હવે લગ્નમાં જઈ તો તું લઈ જા બધા કપડા પહેરવા માટે.
હા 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 હા
તો મને કે ના, મારે નથી લઈ જવા. હવે એના મનમાં શું હોય આપડે તો એ ખબર ને, હું જાણી ના હોય ગઈ.
હા હા.
જાતે બધા કપડા ભરી લીધા, એ તો મને કઈ ખબર એ નહીં.
હા હા.
ભરોસો ઉપર મેં કીધું ઠીક છે, હવે આપડે તો ભરોસો કરી લીધો એને, આપડી દીકરાની વહુ છે તો ભરોસો થોડો ઘણો કરવો પડે ને.
હા.
તો એને તો આખો કબાટ સાફ કરીને હોય ગઈ. તો પછી મેં 2-3 દી જોયું, મેં કીધું હાલ તો ખરા કબાટમાં જોયું તો કબાટ ખાલી. હે, કીધું તો કબાટ ખાલી. મેં છોકરાને પછી ફોન કર્યો જોબ ઉપર, ભાઈ મેં કબાટ ખાલી કરી, તને કઈ ખબર નથી?
હમ હમ.
ફોન કરીએ તો કે હવે મારે આવું જ નથી.
હા હા.
તો બીજે જ લગ્ન કરવા. મેં કીધું સારું.
અચ્છા, એણે એમ કીધું કે મારે બીજે લગ્ન કરવા છે એમ?
મારે બીજે કે મારે છે મારે કોઈ યાર મારા ઘર. મેં કીધું તને મેં સગાઈ કરી હતી ત્યારે મેં તને કીધું હતું કે તારે ફ્રેન્ડ બ્રેન્ડ હોય ને તો પેલા તું કરી લેજે, હું મારા છોકરાને તોડાવી નાખ. અમે ગરીબ માણસ ભાઈ, અમારે ઘણી ઘણી અમારાથી ખર્ચા ના થાય ભાઈ, મેં કીધું. મારે એવું કઈ નથી મેં કીધું. પછી મેં એને કીધું હવે તું કેમ એમ બોલી કે મારે બીજું કરવું? તો મેં કીધું અમને તો આટલા ખર્ચામાં ઉતરી ગયા. મને કે અમે ઉતર્યા ને એ કે. તો મેં કીધું અમે તો ગરીબ છે, તમે તો રૂપિયા વાળા છો ભાઈ, તમે તો કાલા વાળા કમાઈ લે, 4-5 ભાઈઓ છો તમે. તો ઠીક છે મેં કીધું. પછી તો ભાઈ એને તો મેં કીધું ઠીક છે, અમે કાલે તમને તને હું તેડવા આવું, ભલે તારે આવવું કે નથી આવવું, આપણે આ નાત ભેગી કરીને આપણે એ ફેસલો કરી નાખીએ કઈ બી, મેં કીધું.
બરાબર બરાબર.
હા, અમે બધા ગયા કે તો કે મારે તો આવું જ નથી કે. અરે મેં કીધું એમ થોડું હાલે, મેં કીધું અરે આવું નથી, મેં કીધું ના, મેં તો કીધું તું તૈયાર જ થઈ જા, રમકડા નથી કે આ ગણે ગણે તોડી નાખું ને કહું. મેં કીધું એને પછી એના બાપે કીધું ના અમારે રીતે નહીં આવે. મેં કીધું તો કીધું ઠીક છે. તો મને કે અમને કે રૂપિયા લઈને આવજો, છૂટું કરી નાખ. મેં કીધું રૂપિયા, મેં કીધું કઈ ઝાડ નથી કે અમે રૂપિયા લઈને આવીએ, મેં કીધું રૂપિયા તો નહીં જ દઈએ. મેં કીધું કેસ કરી કરો કેસ. મેં તો હજી તો અમે તો ઘરે બેદી થાય ને પોરબંદર 24 કલાક થાય તો અમે ઘરે આવ્યા. તો સાંજે 10 વાગ્યા તો ફોન આવ્યો તો કે અમારી રીતે તો એ કે ફાંસો ખાઈ ગઈ. મેં કીધું અમે પાછા એ મરી ગઈ તો પાછા આવી ગયા. તો અમે તો જોયું તો કે આને મેં કીધું ફાંસો તો નથી ખાધેલો, મેં કીધું આને તો કઈક બીજી રીતે જ મરેલી છે, મેં કીધું.
હે.
હા, કઈક અલગ જ કઈક એને હું કર્યું એ લોકો એ તો બહુ લાંબાના માણસો બહુ જબરા છે.
હે.
હા.
ભાઈ, અમે તો એવા ફસાઈ ગયા ગરીબ માણસ, મા દીકરો અમે બે છે ને મારે બે બેબી છે, બે સાસરે છે.
હમ હમ. બરાબર બરાબર.
તો એવા એવા કઈ મળી જાય ને તો આપડે બહુ આપણી જિંદગી ખરાબ થઈ જાય.
સાચી વાત, સાચી વાત છે.
અને મારા છોકરાની તો થઈ ગઈ ને અટાણે.
હમ. ના ના, ખરી વાત છે, ખરી વાત છે.
ઠીક છે, તો બોલો બીજું.
હા હા હા. કાંઈ વાંધો નહીં.
હમ.
તમારું આ મૂળ વતન કયું?
પોરબંદર છે અમારું.
પોરબંદર એમ ને? હમ
હા, મારે પોરબંદર છે. મારા ભાઈ બધા ન્યા છે, રે છે મારા.
હમ.
ત્રણ ભાઈ છે આ મારા.
એમ.
મા ગુજરી ગયા મારા.
હમ હમ હમ.
હમ. પોરબંદર ના છે અમે. ને મારે અહીંયા સાસરું છે મુંબઈમાં, મારા સાસુ સસરા.
બરાબર. હમ. હે. આ મકાન તમારું છે એ લોન ઉપર છે કે?
ના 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 ના, મારા વરે જ કરીને ગયા હતા ભાઈ, મારા વરે જ નોકરી કરતા હતા એ.
કેટલામાં લીધો હતો ફ્લેટ?
અમે 3.5માં લીધું હતું.
3.5માં એટલે?
3.5 લાખમાં લીધું હતું.
છે 3.5 લાખમાં લીધો હતો ક્યારે?
એ તો હવે બહુ ટાઈમ થઈ ગયો ભાઈ, મારા નાના છોકરા હતા ને ત્યારે, બહુ ટાઈમ.
હમ હમ
વર્ષ થઈ ગઈ છે, 10-20 વર્ષ થઈ ગઈ છે.
હમ.
એ ટાઈમે સસ્તી હતી, આ તઈ લેવાઈ ગયો ફ્લેટ.
એમ. હા, અત્યારે શું કિંમતે છે?
હે, અટાણે તો બહુ ભાવ છે ને, 25 30, 30 છે ને, 30 છે, 30, 30 35.
હે, 30 લાખ છે એમ ને?
હા, 30 લાખ 35 લાખ છે.
હા હા, બરાબર. શું સગવડ છે મકાનમાં?
રૂમ, બે રૂમ રસોડું, 1 BHK.
ભાઈ, 1 BHK છે અમારે.
1 BHK?
અમારે
હા.
રિસેન્ટલી જોવા જાય, અમે લોકો અત્યારે ભાડા ઉપર રહીએ છીએ, બરાબર.
હમ.
અત્યારે અમારું મકાન બને છે, એટલે સામે અમે એની સામે જ રહીએ છીએ ને એ મકાન રીડેવલપમેન્ટમાં ગયું છે, તો હમણાં આવતા વર્ષે અમારે મકાન અમને આપી દેશે.
હે.
હા, આવતા વર્ષે અમને એટલે મકાન આખું આપી દેશે, એટલે અમે લોકો ત્યાં રહેવા વયા જશું.
હે.
અત્યારે તો ભાડા ઉપર જ છે.
હે.
હા.
બરાબર બરાબર. હમ.
જો ભાઈ, અમારી અમે પોઝિશન બતાવી દીધી, કોઈ અમારી પોલ નથી કે આ છુપાવવું એ કઈ નહીં, સીધું અમે બતાવી દીધું, તમે જે છે અમારી મજબૂરી બતાવી દીધી ભાઈ.
હમ. હા, એ તો કોઈ સવાલ નથી. કાંઈ વાંધો નહીં, આપણે દીકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઈશું હો.
પછી હે,
દીકરાનો ફોટો મોકલો.
હા, ઠીક છે, મોકલું હો.
હા હા, ભલે ભલે ભલે, હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.